પોરબંદરની જુની જિલ્લા કલેકટર કચેરી ખાતે ફાયર સેફટીની કોઈ સુવિધા નથી. અહીંયા દરરોજ આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ સહિતની કામગીરી માટે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, ત્યારે કોઈ મોટી દુર્ઘટના બને તે પૂર્વે વહેલી તકે ફાયર સેફટીની સુવિધા આપવી જરૂરી બની છે. પોરબંદરની જૂની જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કામગીરી ઉપરાંત સિટી મામલતદાર ઓફિસ, જિલ્લા રજિસ્ટ્રાર, સહકારી મંડળી અને મતદાર યાદી શાખા સહિતની શાખાઓ આવેલી છે, જેથી આ કચેરી ખાતે અનેક અરજદારો આવે છે. ઉપરાંત અહીં તમામ વિભાગમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ અને અધિકારીઓ પણ ફરજ બજાવી રહ્યા છે, પરંતુ આ સરકારી ઇમારતમાં ફાયર સેફટીની કોઈ સુવિધા જ નથી. આથી આગ લાગે તો મોટી જાનહાનિ થવાની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને વાત કરીએ તો અહીં જિલ્લાભરના અરજદારો અનેક કામ અર્થે મોટી સંખ્યામાં આવે છે, ત્યારે આગનો બનાવ બને તો નીચે ઉતરવા માટે પણ એક જ સીડી છે અને કોઈ બહાર નીકળવાનો માર્ગ નથી. સાંકડી જગ્યામાં મોટી સંખ્યામાં અરજદારો બેઠા હોય છે, ત્યારે આગ લાગે તો બહાર નીકળવામાં પણ નાશભાગ થાય તો જાનહાનિ થવાની પણ ભીતિ રહે છે. સ્થાનિક કર્મચારી એવું જણાવ્યું હતું કે ત્રણ સ્થળોએ ફાયર સેફટીના બાટલા છે, પરંતુ ગુજરાત ન્યૂઝના રિયાલિટી ચેકમાં બે માળમાં ક્યાંય એક બાટલો પણ નજરે ચડ્યો ન હતો. તંત્ર દ્વારા ખાનગી ઇમારતોમાં ફાયર સેફટી અંગે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને સેફટી ન હોય ત્યાં સીલ મારવામાં પણ આવે છે, ત્યારે હવે સરકારી કચેરીમાં પણ ચેકિંગ હાથ ધરી જરૂરી ફાયર સેફટીની વ્યવસ્થા કરવા કડક સૂચના આપવી જોઈએ તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.